જે.સી.આઈ.અંકલેશ્વર દ્વારા નવા પ્રમુખ તરીકે જેસી નિમિષા મોદી અને તેઓની ટીમના સભ્યોએ શપથ ગ્રહણ કર્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ DA Anandpura Sports and Cultural Centre ખાતે 41મો એવોર્ડ બેન્ક્વેટ અને 42મો જેસીઆઈ ગવર્નિંગ બોર્ડના પ્રમુખનો શપથ ગ્રહણ વિંગ ચેરમેન જે જે સુહાની જોશીની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં જેસીઆઈ ઇન્ડિયાના રાષ્ટ્રીય અધ્યક્ષ અને ઇન્સ્ટોલેશન ઓફિસર જેસી દીપક નાહર, જેસીઆઈ ગવર્નિંગ બોર્ડના પ્રમુખ તરીકે જેસી નિમિષા મોદી અને તેઓની ટીમના સભ્યોએ શપથ લેવડાવ્યા હતા, જ્યારે એવોર્ડ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સોફ શિપયાર્ડના એલેક્સ અરોક્યા રાજ, ઝોન ચેરમેન સદય જોશી, ઝોન વાઇસ પ્રેસિડેન્ટ સાહિલ દેસાઈ, ઝોન પ્રમુખ કિંજલ શાહ અને ધર્મો એન્જિનિયરિંગના સીઈઓ રામપ્રસાદ યાદવ, સાયન્સ એન્ટરપ્રાઇઝના સ્થાપક શશીભૂષણ સહાય તેમજ જેસીઆઈના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
2025ની પ્રેસિડેન્ટ તરીકે સિલેક્ટ થઈ છું, એ બદલ ખૂબ ખૂબ આભાર જેસીઆઈને. ફ્રેન્ડ્સ, જેસીઆઈ હર વર્ષે ખૂબ જ સરસ પ્રોગ્રામ કરી રહ્યા છે, કરતા આવ્યા છે અને ભવિષ્યમાં બી કરશું એવી હું પ્રયત્ન કરતી રહીશ.